નવસારી જિલ્લાના vansada તાલુકામાંથી પસાર થાય છે. ત્યારે vansadaથી ઉનાઈ સુધીના 12 કિલોમીટરના હાઈવે પર ઠેર ઠેર ખાડાઓ પડી જતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. ચોમાસા ટાણે કોંગ્રેસના વિરોધ બાદ હાઈવે ઓથોરિટીએ ખાડા સમારકામની ગેરંટી આપી ગયા બાદ હજી સુધી કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી. ત્યારે હાઈવે ઓથોરિટીના ભ્રષ્ટાચારીઓના પાપે નિર્દોષ બાઇક ચાલકો તેમજ વાહન ચાલકોએ પરેશાન થવાનો વારો આવ્યો છે. વાપી શામળાજી હાઈવે પરથી મોટાભાગના વાહન ચાલકો પસાર થતી વેળાએ તંત્રના અધિકારીઓને અપશબ્દો ને વાકબાણ છોડીને ભાંડી જ રહ્યા છે, છતાં પણ તંત્ર સુધરવાનું નામ જ નથી લેતું. બિસ્માર હાઈવેના કારણે અનેક વાહન ચાલકો સાથે અકસ્માતના બનાવો બન્યા છે, પરંતુ તેઓ તંત્ર સામે રોષ ઠાલવવા સિવાય કશું કરી શકતા નથી. લોકો મજબૂરીમાં ખાડા સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે.
હાઈવે નંબર 56 શામળાજી એટલી દુરસ્ત વ્યવસ્થામાં છે કે મોટા મોટા ખાડાઓ છે. અહીંયાથી ઉનાઈથી લઈને vansada સુધી તમે વાહન લઈને જાઓ તો વાહનના કેટલા એક્સિડન્ટ થયા છે, કેટલા વાહનો દુરુસ્ત થયા છે, મોટા મોટા ખાડાઓ પડ્યા છે, પાણી ફૂલ ભરાઈ રહે છે ચોમાસામાં. અમને સરકારની એવી માંગ છે કે વહેલી તકે આ રસ્તો બને.
હા, મારું નામ રવિન્દ્ર પાટીલ છે. હું સુરતનો રહેવાસી છું અને vansadaથી લઈને અત્યાર સુધી અમે આવ્યા ને તદ્દન રોડ ખરાબ છે. રોડ ખરાબ એટલે બહુ જ ખરાબ છે અને સ્પીડ મિનિમમ 10-15 એવી રીતે ગાડી ચાલે છે. તો અમે એ વિનંતી કરીએ છીએ, રસ્તો તાત્કાલિક બનાવી નાખે એ અરજી અને વિનંતી કરીએ છીએ.
ત્યારે vansada તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ખાડામાં બેસીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ 15 દિવસમાં સમારકામ કરવાની ખાતરી આપી હતી, તેમ છતાં આજ દિન સુધી ખાડા તેવાને તેવા જ જોવા મળી રહ્યા છે. ત્યારે vansadaના ધારાસભ્ય અનંત પટેલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને ખુલ્લો પત્ર લખી ચેતવણી સાથે હાઈવેનું સમારકામ કરવાની રજૂઆત કરી છે.
નવસારી જિલ્લાના vansada તાલુકામાં આવેલ નેશનલ હાઈવે 56 વાપી શામળાજી રોડ આદિવાસી સમાજની જીવાદોરી સમાન કામ ધંધો કરવા માટે વાપી સુધી જવું પડે. ઉનાઈ માતાજીનું મંદિર અને પ્રસિદ્ધ યાત્રાધામ આવેલું છે. ખેત પેદાશો vansada ખાતે લઈ જવા માટે, ઉનાઈ ખાતે લઈ જવા માટે, ધરમપુર ખાતે લઈ જવા માટે આ જ રસ્તાનો ઉપયોગ કરવો પડે. છેલ્લા 1.5 વર્ષથી આ રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. વરસાદ પડે તો ખૂબ મોટા ખાડા અને જેવો તડકો પડે તેવા ધૂળની ડમરીઓ ઉડે છે. અમે નીતિન ગડકરીજીને પત્ર લખ્યો છે, જો આ રસ્તો તાત્કાલિક બનાવવામાં ન આવે તો અમે અતિ ઉગ્ર આંદોલન કરીશું. અને આ રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે, પરંતુ કોઈ પણ જાતની કાળજી નથી. લોકશાહી ઢબે અને પારદર્શિકતાથી આ રસ્તાનું કામગીરી ચાલુ થાય એને અમને પણ બતાવે અને તાત્કાલિક કામ ચાલુ થાય એવી અમે માંગણી કરી છે. જો કામ નહીં ચાલુ થશે તો અમે ધરણા પ્રદર્શન અને રસ્તો હાઈવે બ્લોક કરીશું.